નમસ્કાર દોસ્તો, આજે હું અમારા એક દર્દી કે જેમનું અમે L four L five અને એલ ફાઇવ એસ વન આ બે લેવલનું ઓપરેશન કરેલું છે, છ સ્ક્રૂ નાખેલા છે અને તેની સાથે સાથે ગાદી કાઢીને વચ્ચે મેટલનું કેજ પણ મૂકેલું છે. તો તેમનું ઓપરેશન જે ટીલીફ સર્જરી કહેવાય છે અમે કરેલી છે, તેમની રિકવરી કેવી રહી છે, ત્રણ મહિના થયેલા છે પહેલા દિવસથી લઈને અત્યાર સુધીની, તે હું આપને જણાવું આ વીડિયો. દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો તે અમે દર્દીને ઓપરેશન કર્યું તેના ચોવીસ કલાકમાં તેમને કમ્ફર્ટેબલી વિધાઉટ એની સપોર્ટ ચલાવેલા છે, કોઈ જ રીતના પગમાં ભારેપણું કે દુખાવા વગર, તેનો વીડિયો છે. ત્યારબાદ તે જ દિવસે દર્દી કમ્ફર્ટેબલી પગથિયાં પણ ચડી શકે છે અને કોઈ જ રીતનો ડિસ્કમ્ફર્ટ નથી રહેતો, તે આપ જોઈ શકો છો. તેમને પગથિયાં ચડવામાં પણ કોઈ જ રીતના સપોર્ટની રિક્વાયરમેન્ટ નથી.
છૂટે હવે. ત્રણ દિવસ નહીં, બે જ દિવસ ના, છવ્વીસ તો થઈ
ત્રણ મહિના
છવ્વીસ થઈ કાલે.
કાલે. હા, ત્રણ મહિના થઈ ગયા.
આપણે સત્યાવીસે કર્યું એટલે આ ત્રણ મહિના થયા. બેસો ને નીચે, વાંધો નહીં, આરામથી બેસો, કંઈ વાંધો નહીં.
ત્રણ મહિના પછી ઊભા થવામાં તકલીફ પડશે.
બે શાંતિથી બે. દુખ્યું કઈ?
આપણે ત્રણ મહિના થયા ને, જેટલું ઘૂંટણમાં વધારે સ્ટ્રેન્થ હશે એટલા ઇઝીલી ઊભા થવાશે.
હા,
નીચેથી ઊભા થવાની સ્ટ્રેન્થ ઘૂંટણમાં જોઈએ, કમરમાં નહીં.
હા,
બરાબર થઈ જાવ ઊભા, આરામથી
ટેકો દે એનો.
એ તો દેવો પડે ને.
ઊભા થાવ. એવું લાગ્યું ત્રણ મહિને નીચે બેઠા તો એટલી બધી કંઈ તકલીફ પડી, કંઈ લાગ્યું તમને? આગળ વળો તો, વળો આગળ. કેટલા વાંકા વળાય છે? વળો. ઓકે, સીધા થઈ જાઓ ઊભા.
બસ આટલું આટલું.